તાજેતરમાં પડેલા ધોધમાર વરસાદને કારણે નદી નાળાઓ અને વોકળાઓમાં આવેલા ઘોડાપૂરના કારણે ઘણા વિસ્તારોની અંદર નુકસાની થઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આવી જ રીતે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના ઢાંકની ગારી તરીકે ઓળખાતા વિસ્તારમાં ગોમટાના વોકળા તરીકે ઓળખાતા વોકળામાં આવેલા ઘોડાપૂરના કારણે ખેડૂતોના જમીનના પારાઓ અને વોકળાની આજુબાજુનો વિસ્તાર ધોવાઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. આ ધોવાણને કારણે અહીંયાના ખેડૂતોના ખેતરોના પારાઓ અને ઘણી ખરી જમીનો ધોવાઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે સરકાર દ્વારા મદદ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. રિપોર્ટર ભાવેશ ગોહિલ.
નમસ્તે મિત્રો, ઉપલેટાની ઢાંકની ગારી જે કહેવાય છે એ ઢાંકની ગારીમાં આ અમારી જમીન છે એ આવેલી છે. ત્યાં આ હોકળો છે, એ હોકળાનું નામ કદાચ હું ન ભૂલતો હોય તો ગોમટો હોકળો એવો કંઈક એ હોકળાનું નામ છે. લગભગ મોજીરા ખાખીજરિયાથી આ હોકળો આવે છે અને વેણુ ડેમમાં આ હોકળો ભળી જાય છે. એ હોકળો અહીં પૂગતા પૂગતા એવડું મોટું, એટલી બધી વિશાળતા અહીં જગ્યા લઈ લે છે કે જેને હિસાબે એનો પાણીનો મારો થાય છે. એ પાણીના મારાના હિસાબે દર વર્ષે મારી આ જમીન છે એ ધોવાય છે. દર વર્ષે ત્યાં લાખો રૂપિયાની માટી છે એ નાખવામાં આવે છે અને દર વર્ષે એનું ધોવાણ થાય છે. એ પાણી છે એ ખેતરમાં ગરી જાય છે. આજુબાજુના ખેડૂતોને પણ આના હિસાબે બહુ મોટી નુકસાની થાય છે. એટલે એ નુકસાનીથી બચવા માટે ખેડૂત માટે આ તો પૈડા માથે પાટું જેવી વાત છે. એક બાજુ અખિલ બ્રહ્માંડનો માલિક છે, નાથ છે, એ રૂઠે છે અને જે વાવ્યું હોય એ બળી જાય છે અને અધૂરામાં પૂરું વર્ષે 2-4 લાખ રૂપિયાની જે કંઈ માટી નાખવામાં આવી હોય છે એ માટી ધોવાઈ જાય છે, જમીન ધોવાઈ જાય છે. તો મારી સરકારશ્રીને વિનંતી છે કે પ્રોટેક્શન વોલ, પ્રોટેક્શન દિવાલ કરી અને એ પાણી છે એ આ જમીનને નુકસાન ન કરે ને અમારી જમીન ધોવાય નહીં એવું આપ કરશો એવી આપને પ્રાર્થના.
કેટલા ખેડૂતોને કેટલા વીઘા જમીન હશે આ વિસ્તારમાં?
આમ તો ઘણી બધી જમીન આ હોકળાને કાંઠે આવેલી છે, પણ અમારી આ જમીન છે એ 50 વીઘા આ હોકળાનું પાણી અમને વધુ અસર કરે છે, કારણ કે અહીં ચેકડેમ હતો, એ ચેકડેમના હિસાબે પણ એ ચેકડેમ પણ તૂટી ગયો છે અને સામેથી માંડીને અહીં લગીની એ આખી જે એની વિશાળતા છે, હોકળો આમ નાનો હોય છે પણ અહીં આની કદાચ 125 મીટર જેટલી આ પહોળો આ હોકળો છે, એટલે એ હોકળાના પાણીના હિસાબે એનું વમળ પડે છે, એ વમળના હિસાબે એનો સીધો માર છે એ અમારી જમીનને પડે છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.